હવે તો આવી જાય કાકા.
નાખ દે, નાખ દે.
આવી ગયું છે, આવી ગયું છે. એ તપેલામાં છે ને હું દેખું છું.
ખેરુનું છે.
આ મસાલામાં કાઢ નાખ્યા.
એ કઢાય નહીં.
મરચાં કઢાય?
નો કઢાય.
રેવડા તેલ નહીં થાય હો બરાબર.
એ આવી ગયું, આ નો તતડાટી માગે હવે.
નાખી રાય જ તતડાટી મારે. તપેલું જાલજો હો, મને એની બીક.
ટકા એમ કરીને તો સુલા પર કેવી ગયો.
ના ના નહીં, આ હેઠલું આ બાજુ કાંઈ નથી. હલાવતો આ રહ્યું નથી હો પાણા માથે રીવડા.
બહાર કેવો આવ્યો છે ઓલે?
અંદર હરખો થોડો.
આવડું આ રહ્યું જો આ બાજુનો ભાગ.
નાખ દે રેવડા.
ઈ ટકો ઝાલી છે, ઉપાધિ કરી.
લાલ લુંગી એટલું.
લુંગી દે. ઝાલવું નથી નકર હમણાં નાખી દીશે, જોતા રહીશું. હા, કોર ઉપર ય નથી.
બંટીએ કે માન માન પૂરું પડ્યું.
આ બાજુ હાવ બેલા નીચે છે. હલાવતો નહીં, પેલા ઝાલવા દી તપેલું.
એ કાસુ એ કાંઈ લેવાય. એ તું લુંગી હરગાવી પૂરા.
ટકા આ બાજુ.
એટલે એમ કાંઈ નહીં થાય.
એટલે મારું આદુ લુગડું છે હો.
હવે રેટો બીજો.
એટલે રેવડા સેજ ને આ બાજુ માથે તને.
આ રહ્યું ને, આ નમી રહ્યું. આ તરીકમ કોને મૂક્યું પાછું?
એ હલાવતો
એટલે હું આખો માથે ચડી ગયો તપેલામાં. હા.
હા, તપેલામાં.
હા.
જા, જા.
એટલે આ ટીંગાઈ જા, નો પડે.
ન્યા કઢેલા નથી આમ નમ કરે.
એમ તો એને પણ ઈ પડે તો એલા ઓલું આવી જાય, નો પડે જ નહીં.
હા, બેઠો હાલ.
ખાવાની તૈયારી.
આ તો ચાલુ કરવાનું આમ તરીકમ આવે ત્યારે ખબર યાર.
ખાવાની ને પીવાની તૈયારી.
કાંઈ નહીં, ઓલું મરચું છે.
હું ક્યાં ક્યાં કરી ગયો?
ઈ જ ને વઘાર.
આ ક્યારેક ક્યારેક એમ એક્શન કરતા જાવ એટલે આમાં મજા આવે.
લા ઈંધણા નાખો, ઈંધણા આ બાજુ.
અલા, કેટલી બાર થાય ખબર છે?
એટલે એ રેવડા પાથરી કઈ ડુંગળી નો સડી જાય.
ડુંગળી પાથરી પડે ને તેલ ઠરી
આ બળતણને તો હાથે નાખ્યું ને ત્રિકમમાં.
જાય. ઈ તો કહું છું. હમણાં ઠોકવાનો નતો પણ એ રહી ગયો.
ડુંગળી કપાઈ ગઈ.
જય બ્લોગર.
પેલા એ લઈ લે.
કોઈ થાળી હેઠે શું છે?
બાવળ કટિંગ કરેલો પડ્યો.
થાળી નીચે શું પીડ્યું?
સલાડ છે, સલાડ.
આમાં ભાંગી ભાંગી ચાલુ કરી દેવાનું ના.
એટલે એટલી ઝૂંપડી જ રહેવાય ગયો.
ટકોન બે હાલે જાવ આ મનસુખ કાકાનું.
બધું હાલ લીંબુ લેતા.
એમાં ફોનની લાઈટો કરીને ગોતજો.
કેમાં શોર્ટ બોટ નથી ને રસ્તામાં?
ઓલો સમતોલન છે.
હાલ.
પણ ઓલું કોથળી તોડવી છે.
હાલ બે લીંબુ.
આ રહ્યું આ તાવી તો લઈ લે.
હાલે.
જે કોણ બાકી
આખી કાચી કે આટલી?
આ ટીટીકા આવી ગયા છે.
લસણ આદુ પેસ્ટ.
મસાલો તો આપણે એમાં જોરદાર લાવ્યો ખબર.
તને ખબર જ હોય ને, ત્રણ પેકેટ દાબી ગયો, ખબર ન હોય.
જગા, મેં તમને લીંબુ વીણવા જવાનું.
માનસંગ આવે ત્યારે જવાય.
જ્યાં કેટલે
રાજા કાકા નથી લાય. એટલે રબલું મોટરસાયકલ રબલો થઈ જાય મોટરસાયકલ. કીધું લેતો જા.
હવે કોઈ નહીં.
કોઈ આવવાનું નથી.
બોલો બોલો. હે રવિડા, કોઈ બાકી નથી ને ગામમાં?
પણ મેં ઈ કે હોમ બન વાત સાંભળી હતી કે લેતા આવવાના, પણ મેં નો નાખ્યા, મારે ના ઓટામાં તૈયાર પીડ્યા.
બીજા પછી ને રામાન કીધું.
રબલું લીધું નહીં, રબલું નાખ્યું.
પછી મેં કીધું જાજર શું કરવા નકામાં કીધું.
નાખ દે ને ઓલામાં વાતું.
બસ નાખ દે એટલે થઈ. એટલે ના નીકળવાનું હોય તો ઉદા થઈ જાય. મને ફોન કરી દે.
હવે એમાંથી હાથ તો મેં તપાસ કરતો રહ્યો.
ખાતર પરમ દેવી હતું પણ એ જામ એવું કરી લે પડશે બલવા.
હવે આવે ને તો આપણે
માજે પોતનું ચાલુ થઈ ગયું.
આને કોણ
એ ઓલે આવે અનિલભાઈ.
ભલામણા રવિડો નો કે.
ઓલી બાજુ નાખ્યા ને ઓછું.
હે જગા.
દુકાન બાજુ.
હે જગા, એમ રવિડો નો કે.
એમ તો ભાઈ એક બોલ્યા વિના ન રહે ને.
ઓલો વિડીયો ઉતારે એટલે હું કહું.
એ હું આમ આગો વહી રહ્યો છે. હવે કેવું હોય તો કહી દીધ તમને. ના, આમાં કાંઈ ન થાય હો.
પાવભાજી વાળા પાવભાજી બનાવે છે, જો આવડા પછી ગપ્પા મારે પાછા.
ત્યારે એને ગયા તા ને તો એમાંથી આબુમાં જ આવી એટલે.
આબુમાં ભારે મજા આવે.
અરે ઉનાળે તમને ટાઈટ હોવા માંડે. આમ આખું કેવાય, નીંદર આવે નહીં, હું મારે વાત જાવ ઉનાળામાં.
ન જવાય હો. થોડીક તકલીફ હોય, શ્વાસની આ પાતળી હવા થઈ જાય.
હવા પાતળી થઈ જાય.
આંબા, દેશી આંબા કેવા?
આંબો નકર બહુ.
આમ જાદવભાઈ, આમ તમે આમ આમ કરો ને બસમાં.
તો બસમાં.
આવડી આવડી કેરી.
કેરી આવડી જો અને આમ ઝુમખા.
એમ જ બસ આખી હોતે ઘા કરીને માણસ ઘા કરીને ત્યાં તો મોઢામાં મેકી દીધા આમ જો.
એવી ખાટે.
પાકે એટલે નહીં થાય?
થાય, પણ એ આવડી જ થાય એલા.
પાકે તો.
પણ ઈ
એવડી કેરી ને જાતે જ એવી.
એને આમ ઝુમખો કેમ આવે એની ઘોડે, ઝુમખા ઘોડે કેરી આવે. હાવ દેશ જંગલી આંબા.
વાંદરા ખાય માંડ્યા.
એટલે ક્યાં ખાય?
આબુ મસ્ત. પણ આંબાના થડ જોયા હોય ને તમને એમ કે છે. ક્યાંક ક્યાંક પાણા એવા.
પણ નકો આંબો જ ઉગે હો, ઝીણા રોપડા ને ઈ તમે જુઓ ને.
તેમાં પાકતું ને.
પાકે.
રોકડા ઉગે નહીં, પાકે.
એ કેરી મોટી થાય જ નહીં, કેરી આવડી જ રે.
પાકે તો. હા.
એ આવડી જ થાય, કેરી જ આવડી થાય.
એમાં પણ આંબા.
આંબા જાજા.
પણ આંબો જ છે બધો, આ બધું ભાગમાં આંબો જ છે. ઓલા ગૌમુખીએ જાવ ને આંબો જ છે બધો.
માપે માપે હતું કા, કઠિન હતું ને એટલે એટલું બધું મરચું નથી નાખ્યું. બીજલ બાપુ લોટ થઈ ગયા ત્યારે કઢીનું બનાવતા તે બે પેલી લીધી એક.
હા.
ભાઈ વાહ.
એ પણ મારી સુગંધ એવી હતી, મુકાભાઈ તો બધા ઘરમાં હતા ને.
ના, વિનભાઈ હતા કા? વિનભાઈ તમે હતા ને? બોલ, મેન માનસંગ તેથી નથી એક વાટકો ભરી લીધો, કઢી બનાવતા સાંજે.
હા હા, વિનભાઈ.
હા.
મીઠું જ લઈ લો.
થેલી નાખી દે આખી ઓલી તો કેવાય.
હા, એ આલ્યો, મીઠું નાખજો.